સ્ટેશનથી શાસ્ત્રી બ્રિજ સુધીના રસ્તાનું તાત્કાલિક સમારકામ થાય અને જાળવણી કરવાની માંગ ઉઠવા પામી છે. રેલવે સ્ટેશનની સામે જ સ્થાનિક સિટી બસ સ્ટેશન છે અને શહેરની બધી બસો આ સ્થાનિક બસ ડેપોમાંથી શરૂ થાય છે. કોઈપણ મુસાફરને બસ બદલવા માટે બીજા ગંતવ્ય સ્થાને પહોંચાડતા પહેલાં સ્ટેશન પહોંચવું પડે છે. ફરીથી સેન્ટ્રલ બસ સ્ટોપ સ્ટેશનથી શાસ્ત્રી પુલ સુધીના તે જ રસ્તા પર આવેલું છે. તેથી આ રસ્તો વડોદરા શહેરમાં પ્રવેશવા અને બહાર નીકળવા માટેનો મુખ્ય માર્ગ ગણવામાં આવે છે. શહેરમાં પ્રવેશતા કોઈપણ વ્યક્તિને આ રસ્તા પરથી જ પસાર થવું પડતું હોય છે. આ રસ્તો સ્માર્ટ સિટી પ્રોજેક્ટના એબીડી વિસ્તારનું હૃદય છે. સ્માર્ટ સિટી એબીડી વિસ્તારોના રસ્તાની હાલત આટલી દયનીય કેવી રીતે થઈ હોઈ શકે છે? વીએમસી દ્વારા જનરલ બોર્ડની મંજૂરી પછી બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે સબ્જેક્ટ રોડ સોંપવામાં આવ્યો હતો અને કરારમાં નાગરિકો માટે ખુલ્લો રાખવાનો હતો, જેથી તેની યોગ્ય રીતે જાળવણી કરવાની તેમની ફરજ છે. બુલેટ ટ્રેનના કામને કારણે અડધાથી વધુ રોડ લેગમાં રસ્તાનો ફક્ત એક જ ભાગ જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ રસ્તો વિલંબ અને અકસ્માતોનું મુખ્ય કારણ બની રહ્યું છે. બહારના લોકો અને સ્થાનિક લોકો આ રસ્તા પરથી વાહન ચલાવ્યા પછી શહેરની ખૂબ જ ખરાબ છાપ પડી રહી છે. લગ્નની મોસમ નજીક આવતા આ રસ્તો વધુ વ્યસ્ત બનશે અને માંગણી કરી છે કે રસ્તાને તાત્કાલિક ફરીથી બનાવવામાં આવે, બધા મેનહોલના રસ્તા સ્તર સુધારવામાં આવે, જેથી વાહનો માટે રસ્તો ઉપલબ્ધ થઈ શકે.
આપ જોઈ રહ્યા છો, આ સ્ટેશનથી શાસ્ત્રી બ્રિજનો રોડ છે. વડોદરા શહેરનું બિઝીએસ્ટ રોડ કહેવાય તો નવાઈ નહીં. લાખો વ્હીકલ્સ અહીંથી પાસ થતા હોય છે. બુલેટ ટ્રેન માટે અડધો રોડ અમુક અમુક જગ્યાએ બંધ કરવામાં આવ્યો છે અને જે અડધો રોડ ચાલુ છે વ્હીકલ માટે, એમાં ખૂબ અવરોધો છે, કેચમેન્ટો ઊંચી છે, ખાડા પડ્યા છે અને આને મેન્ટેન કરવામાં આવતો નથી. જ્યારે કોર્પોરેશને આ રોડ બુલેટ ટ્રેન માટે સુપરત કરેલો ત્યારે કરાર થયેલો હતો કે આમ જનતા માટે આ રોડ ખુલ્લો રહેશે, પણ જે રીતના રોડની અત્યારે હાલત છે, અમારી ડિમાન્ડ છે કે તાત્કાલિક એને રિપેર કરાવવો જોઈએ. તમને ખ્યાલ જ હશે કે વડોદરા શહેરનું રેલવે સ્ટેશન એટલે ભારત દેશનું ફિફ્થ બિઝીએસ્ટ રેલવે સ્ટેશન. ત્રણસો ચાલીસ ટ્રેન અહીંયા રોજની પસાર થાય, ઊભી રહે કાં તો અહીંયાથી પેસેન્જર્સ જાય. સાથે વડોદરાનું સેન્ટ્રલ બસ સ્ટોપ અહીંયા છે, જ્યાંથી આજુબાજુના તમામ ગામના લોકો અહીંયા એન્ટર થતા હોય અને આપણા શહેરનું બસ સ્ટોપ બી અહીંયા છે. ત્યારે લાખો વ્હીકલ્સ અહીંથી જાય અને વડોદરા શહેરની એક ખરાબ ઇમ્પ્રેશન લઈને જાય. આ સ્માર્ટ સિટી એરિયા બેઝ ડેવલપમેન્ટનો પ્રાઇમ રોડ જે છે, એ રોડની હાલત એટલી કફોડી છે કે અમે કમિશનરને કાલે આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક આ બુલેટ ટ્રેનના જે બી કોન્ટ્રાક્ટર્સ હોય એમની પાસે આ રોડ દુરસ્ત કરે.